નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆતમાં વાત કરીએ રબારી સમાજના બંધારણની. તો અમદાવાદ ખાતે રબારી સમાજના બંધારણ અર્થે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં આગામી તારીખ એટલે કે 29 ડિસેમ્બર રવિવારના રોજ 2024ના રોજ સોલા ખાતે રબારી સમાજનું એક નવું બંધારણ રજૂ થવાનું છે અને આ બંધારણને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમદાવાદ ખાતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રબારી સમાજનું બંધારણ નક્કી કરવા પાછળનો હેતુ આજના મોંઘવારીના સમયમાં લગ્ન તેમજ અન્ય કેટલાક એવા સામાજિક પ્રસંગો છે કે જેમાં બેફામ ખર્ચાઓ થાય છે, પહેરામણીઓ આપવામાં આવે છે અને કેટલાક પ્રસંગો જેમ કે પ્રી વેડિંગ, હલ્દી, રિંગ સેરેમની, આમાં પણ બિનજરૂરી ખર્ચા અને દેખાડા થતા હોય છે. આવા કાર્યક્રમો બંધ કરવાનો એક બંધારણમાં નક્કી કરવામાં આવ્યું છે અને આ બંધારણ રજૂ કરતા પહેલાં સમાજમાંથી સૂચનો મંગાવવામાં આવ્યા હતા અને એ જ સૂચનોની વિગતે ચર્ચા કરી બંધારણ કમિટી આગામી 29 ડિસેમ્બરે નવું બંધારણ રજૂ કરશે. અને જ્યારે આ બંધારણ રજૂ થવાનું છે 29 ડિસેમ્બરે, ત્યારે એને જ લઈને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સમાજમાંથી જે સૂચનો મંગાવવામાં આવ્યા હતા એમાં ભાઈઓ અને રબારી સમાજની બહેનો ભેગા થઈ એ સૂચનો અંગે ચર્ચા વિચારણા કરી અને એમાંથી બંધારણમાં કયા સુધારા કરવા અને બંધારણ તમામ લોકો પાળે એ અપેક્ષા સાથે આ બંધારણ રજૂ કરવામાં આવશે અને સાથે જ બંધારણ રજૂ કરીને સમાજમાં શિક્ષણ વધે અને આ બેફામ થતા ખર્ચાઓ શિક્ષણ તરફ વળે અને યુવા પેઢી શિક્ષિત બને અને આ બંધારણનો અમલ થાય તેવો પ્રયાસ કરવાનો એક હેતુ આ મિટિંગનો પણ હતો. તો બંધારણ માટે જ આજે યુવાનો છે ચિંતન અને મનન કરતા ક્યાંક નજરે પડ્યા અને બંધારણમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવો અને સાથે જ ઘણા બધા એવા મુદ્દા હતા કે જેની વિગતે ચર્ચા કરીને નક્કી કરવામાં આવ્યું છે કે બંધારણમાં કયા મુદ્દાઓનો સમાવેશ કરવો. રબારી સમાજમાંથી સૂચનો મંગાવવામાં આવ્યા, વડીલો પણ એકઠા થયા હતા અને વડીલો પણ ઈચ્છતા હતા કે આ બંધારણનો અમલ થાય અને જે મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, એ ધનિક વર્ગ પાછળ.
આજે અમદાવાદ શહેરમાં રબારી સમાજના જે પ્રસંગોપાત જે પણ રિવાજો છે એમાં સુધારા વધારા કરવા માટેની એક આજ અમારી બંધારણ સમિતિની એક મિટિંગ મળેલી હતી. તેમાં જાહેરમાં જે રબારી સમાજના જે સામાજિક ખર્ચાઓ છે તે દરેકના ઉપર કંટ્રોલ થાય અને સર્વાનુમતે દરેકના સમાજના નાના મોટા વડીલો અને દરેકના મંતવ્યો જાણી અને આજે એક બંધારણનું અમે આજની મિટિંગનો અમારો મુખ્ય હેતુ એ હતો કે સમાજમાં જે પણ રિવાજો છે તેના ઉપરના દરેકના સૂચનો મગાવ્યા હતા અને સમાજમાંથી જે પણ ફીડબેક આવ્યા એનું તારણ કર્યા પછી 29 તારીખના દિવસે એનું સંપૂર્ણ બંધારણ અમે સમાજની વચ્ચે મૂકવાના છીએ, જેનાથી આવનારા સમયમાં સમાજને ખૂબ જ ફાયદો થશે અને સમાજના શિક્ષણ અને એમાં વધારો થશે એવા પ્રયત્નો સાથે આજની મિટિંગ મળેલી.
અમારે સગાઈ જે હોય છે, પછી મેરેજ, એમાં બધા બહુ વધારે ખોટા ખર્ચ થઈ રહ્યા છે અને જે કોઈ પેકિંગ ને બધું એન્ગેજમેન્ટમાં ને એવું કરાવે છે, એ કોઈ સામે ઘરે બી કોઈને કોઈ કામમાં નથી આવતું એ. એટલે એ બધા પૈસા બચશે તો એનાથી તો બાળકોના શિક્ષણ પાછળ તમે રૂપિયો વાપરી શકો છો. એ આવતા સમયમાં કંઈ લેખે લાગશે, તમારા બાળકો શિક્ષિત હશે તો. નહીં તો પછી દીકરા દીકરીના લગ્નમાં ખોટા ખર્ચા નહીં કરો તો એની જગ્યાએ એમને કોઈ ફિક્સ ડિપોઝિટ કરી દો એટલા રૂપિયામાં, અને સમૂહ લગ્ન બને એટલું સમૂહ લગ્ન તરફ વળો અને શિક્ષણ તરફ તો.
એના માટે મુદ્દા ઉઠાવવાની મિટિંગ હતી અને 29 તારીખે અમારી એક મિટિંગ રાખવાની છે. ત્યારે સાધુ સંતો અને મોટા પાયે બહેનોને ભેગું થઈને અને શિક્ષણ, આપણી બહેનો અને ભાઈઓ શિક્ષિત થાય અને આ ખોટા રિવાજો બંધ કરવા માટેની મિટિંગ રાખવામાં આવી હતી અને આજે બધું નક્કી કરવામાં આવ્યું છે કે મોટા પાયે બધા ભેગા રહેજો.
શું માનવું છે કે આ જે બંધારણ કરવા પાછળનો હેતુ શું, શું ફરક પડશે?
પડશે જે પડવા.
હા, સમાજમાં અત્યારે બંધારણની જરૂર છે અને મોટા પાયે બહેનોને હાજર રહેવું પડશે અને બહેનો કરશે તો જ આ બંધારણનો અમલ થશે, એના વગર થવાનો જ નથી. એટલે જેટલું બને તેટલું બહેનોને 29 તારીખે હાજર રહેવાની અમે આગ્રહ કરીએ છીએ અને અમારા મહિલા ગ્રુપ એના માટે સક્ષમ છે, તો તમે અમારા ગ્રુપમાં આવી શકો, અમારો કોન્ટેક્ટ કરો અને તમે આવો જેમ બને તેમ.